નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પંજાબના લુધિયાણામાં સતલેજ ત્યારે નદીના વધતા જળસ્તરને કારણે પૂરનો ભય વધુ ગંભીર બન્યો છે. સસારી ગામ નજીક બાંધવામાં આવેલ બંધ છેલ્લા 48 કલાકથી સતત ધોવાણ થઈ રહ્યું છે. શુક્રવાર સુધીમાં બંધ પર 16 ફૂટનું ધોવાણ નોંધાયું હતું, જેના કારણે ખેડૂતના ટ્યુબવેલ ધોવાણ ગયા હતા અને પાણી રિંગ ડેમ સુધી પહોંચી ગયું. ત્યારે મિત્રો, આ નવો રિંગ ડેમ ત્યારે મુખ્ય બંધની 700 મીટર અંતરે બનાવવામાં આવ્યો હતો, પરંતુ હવે તે જોખમમાં છે. હાલમાં સેના અને એનડીઆરએફની ત્યારે ટીમ ઘટના સ્થળ પર તૈનાત કરવામાં આવી છે. વહીવટીતંત્ર ધોવાણ અટકાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ સફળ થઈ શક્યું નહીં. અધિકારીઓના મતે જો પાણી અહીંથી આગળ વધે તો લુધિયાણા 15 ગામો પૂર આવી શકે છે. જોકે પંજાબના હોશિયારપુરમાં અત્યારે મોટી દુર્ઘટના સર્જાઈ હતી. અહીંયા ચિંતાપૂર્વ ધર્મશાળા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર મગવાલ ત્યારે ગામ નજીક એક એમ્બ્યુલન્સ ખાડામાં પડી ગઈ હતી. અકસ્માતમાં 3 લોકોના મોત થયા, 2 લોકોની હાલત ગંભીર હોવાથી તેમને હોશિયારપુર ત્યારે સિવિલ હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા હતા અને આ એમ્બ્યુલન્સ કાંગડા ધર્મશાળાની દર્દી લઈને આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.